Audio Jungle. Audio Jungle.
કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયા ઍફેક્ટેડ વેન્ડરોની મુલાકાતે, તાત્કાલિક વિધ્વંસ પર ઉઠાવ્યો પ્રશ્ન. સિલવાસમાં અસ્થાયી બજારની તબાહી પર કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયાએ અસરગ્રસ્ત વેન્ડરો સાથે મુલાકાત કરી તેમની પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કર્યો હતો. નગરપાલિકાના આ અચાનક તબાહીથી અનેક નાના વેપારીઓ વિપરીત પરિસ્થિતિમાં આવી ગયા છે. પ્રભુ ટોકિયાએ જણાવ્યું હતું કે તેઓ જલ્દી સિલવાસ મ્યુનિસિપલ કાઉન્સિલના ચીફ ઓફિસર સાથે મુલાકાત કરશે અને પૂછપરછ કરશે કે આ અચાનક તબાહીથી વેપારીઓને થયેલું નુકસાન કોણ ભરશે. તેમણે આ કાર્યવાહી અંગે નગરપાલિકાને જવાબદાર ઠેરવ્યું અને કહ્યું કે નાના વેપારીઓની ભવિષ્યની જિંદગી માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. પ્રભુ ટોકિયાએ નગરપાલિકા પાસે અસરગ્રસ્ત વેન્ડરો માટે રાહત અને સહાયની માંગણી કરી છે. બંકિમ જાલમ, સેલવાસ.